નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકાર સરકારી કર્મચારીઓને અને ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને પણ ખુશખબર આપે તેવી સંભાવનાઓ છે. સરકાર આ યોજના હેઠળ ઉપલબ્ધ એલપીજી સિલિન્ડરમાં મળનારી સબસિડીમાં એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી વધારો કરી શકે છે. આ નિર્ણયથી દેશના નવ કરોડથી વધુ લાભાર્થીઓને લાભ મળશે. મિત્રો, સૂત્રોના જણાવ્યા પ્રમાણે આ યોજના હેઠળ લાભાર્થીઓને એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી સબસિડી મળશે. એક વર્ષ સુધી સબસિડી વધારાથી સરકારને વધારાના રૂપિયા બાર હજાર કરોડ રૂપિયાનું નુકસાન થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે સરકાર ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને ત્રણસો રૂપિયાની સબસિડી આપે છે. ગયા વર્ષ સુધી આ યોજના હેઠળ લાભાર્થીઓને બસો રૂપિયાની સબસિડી મળતી હતી. જોકે ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં સબસિડીની રકમ સો રૂપિયા વધારીને ત્રણસો રૂપિયા કરવામાં આવી હતી. ભારત સરકાર હાલમાં એક વર્ષમાં બાર રિફિલ પર લાભાર્થીઓને સબસિડી આપે છે. મિત્રો, કેન્દ્ર સરકાર સરકારી કર્મચારીઓને પણ ખુશખબરી આપી શકે છે. સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો થઈ શકે છે. હાલમાં કર્મચારીઓને છેતાલીસ ટકા ડીએ મળે છે. ચાર ટકાના વધારા સાથે આ પચાસ ટકા થઈ શકે છે. વધુમાં કેન્દ્ર સરકાર મહારાષ્ટ્રમાં કન્ટેનર પોર્ટ માટે પંચોતેર હજાર કરોડ રૂપિયાની સહાય કરી શકે છે. તે ઉપરાંત સરકાર કાચા શણની એમએસપીમાં ક્વિન્ટલ દીઠ પાંચ હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયાનો પણ વધારો કરી શકે છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ એવા રાહુલ ગાંધીએ મોટો દાવ ખેલ્યો છે. મિત્રો, યુવા મતદારોને આકર્ષવા માટે તેમણે મોટું એલાન કર્યું છે. રાહુલ ગાંધીએ કહ્યું કે જો દેશમાં કોંગ્રેસની સરકાર બનશે તો ત્રીસ લાખ પદો ઉપર ભરતી કરવામાં આવશે. આ ઉપરાંત કોલેજ પૂરી થયા બાદ યુવાનોને એક લાખ રૂપિયાની એપ્રેન્ટિસશીપ પણ મળશે. મિત્રો, રાજસ્થાનના બાંસવાડામાં જનસભાને સંબોધિત કરતા રાહુલ ગાંધીએ ગુરુવારે કહ્યું હતું કે દેશમાં ત્રીસ લાખ સરકારી જગ્યાઓ ખાલી છે. મોદીજી તેમને ભરતા નથી, ભાજપ તેમની ભરતી કરતું નથી. સત્તામાં આવ્યા બાદ અમારું પહેલું કામ નેવું ટકા લોકોને ત્રીસ લાખ નોકરી આપવાનું રહેશે. મિત્રો, વધુમાં તેમણે જણાવ્યું કે બીજા વચન હેઠળ રાહુલ ગાંધીએ કહ્યું કે દેશના દરેક ગ્રેજ્યુએટને એક લાખ રૂપિયાનો અધિકાર આપવામાં આવશે. તેમણે દરેક યુવકને એપ્રેન્ટિસશીપનો અધિકાર આપવાની વાત કરી હતી. રાહુલ ગાંધીએ વધુમાં જણાવ્યું કે અમે મનરેગા લાવ્યા હતા, જેનાથી લાખો લોકોને ફાયદો થયો હતો. અમે રોજગારના અધિકારો આપ્યા હતા. તેવી જ રીતે અમે ભારતના તમામ યુવાનોને એપ્રેન્ટિસશીપનો અધિકાર આપવાના છીએ. તે દરેક સ્નાતક અને ડિપ્લોમા ધારકને આપવામાં આવશે. મિત્રો, કોલેજ પછી તરત જ દરેક યુવકને એક વર્ષ માટે એપ્રેન્ટિસશીપ આપવામાં આવશે અને તેમને એક લાખ રૂપિયા પણ આપવામાં આવશે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો પંજાબ અને હરિયાણામાં ચાલી રહેલા ખેડૂતોના આંદોલનને લઈને ચંડીગઢની હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. હાઈકોર્ટે આ મામલામાં વકીલોને ફટકાર લગાવી હતી, તો જજ પણ આ તસવીરો જોઈને ખેડૂતો પર ગુસ્સે થયા હતા. સુનાવણી દરમિયાન જ્યારે હરિયાણા સરકારે હાઈકોર્ટના વિરોધમાં અનેક તસવીરો બતાવી ત્યારે કોર્ટનું વલણ પણ કડક થઈ ગયું હતું. કોર્ટે શુભકર્ણના મૃત્યુની તપાસને લઈને મહત્વનો આદેશ પણ આપ્યો હતો. આ દરમિયાન હાઈકોર્ટે કડક શબ્દોમાં કહ્યું હતું કે કોણ હાથમાં તલવાર લઈને શાંતિપૂર્વક વિરોધ કરે છે. મિત્રો, ગુરુવારે સુનાવણી દરમિયાન હાઈકોર્ટે પંજાબ, હરિયાણા સરકારને ફટકાર લગાવીને કહ્યું કે બંને રાજ્યો આ મામલે સમગ્ર મામલે પોતાની જવાબદારી યોગ્ય રીતે નિભાવવામાં નિષ્ફળ રહ્યા છે. કોર્ટે વધુમાં કહ્યું કે ખેડૂત શુભકરણના મૃત્યુની તપાસ હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની આગેવાની હેઠળ કરવામાં આવશે. ત્રણ સભ્યોની કમિટી બનાવવામાં આવશે. સુનાવણી દરમિયાન જ્યારે હરિયાણા સરકારે હાઈકોર્ટના વિરોધમાં અનેક તસવીરો બતાવી ત્યારે કોર્ટનું વલણ પણ કડક થઈ ગયું હતું. મિત્રો, ફોટો જોયા બાદ હાઈકોર્ટે ખેડૂત આંદોલનકારીઓ પર મોટી ટિપ્પણી કરી હતી. તેમણે કહ્યું કે આ ખૂબ જ શરમની વાત છે કે તમે બાળકોને આગળ કરો છો. તમે કેવા માતા પિતા છો? બાળકોની આડમાં અને તે પણ હથિયારો સાથે વિરોધ. તમે લોકો અહીં ઊભા રહેવાનો અધિકાર પણ નથી. વધુમાં હાઈકોર્ટે આંદોલનકારીઓને કહ્યું હતું કે શું તમે ત્યાં કોઈ યુદ્ધ કરવા જઈ રહ્યા છો? આ પંજાબની સંસ્કૃતિ નથી. તમારા નેતાઓની ધરપકડ કરીને ચેન્નાઈ મોકલવામાં આવે. તમે લોકો નિર્દોષ લોકોને આગળ કરી રહ્યા છો. આ એકદમ શરમજનક છે. કોર્ટે તેને વારંવાર શરમજનક ગણાવ્યું હતું. વધુમાં કોર્ટમાં બલબીરસિંહ રાજેવાલ પણ હાજર હતા. તેણે એક અલગ પીઆઈએલ પણ દાખલ કરી હતી. મૃતક ખેડૂત શુભકરણના મૃત્યુની તપાસ હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની આગેવાની હેઠળ કરવામાં આવશે, તેમજ ત્રણ સભ્યોની કમ્યુનિટી બનાવવામાં આવશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાત આવી પહોંચી છે. ઝાલોદની ધાવડિયા ચેકપોસ્ટ ઉપર ગુજરાત કોંગ્રેસ દ્વારા યાત્રાને આવકારવામાં આવી હતી. ચેકપોસ્ટથી યાત્રા બાઇક રેલી સ્વરૂપે ઝાલોદ પહોંચી હતી, જ્યાં રાહુલ ગાંધીએ જાહેર સભાને સંબોધિત કર્યું હતું. આ દરમિયાન રાહુલ ગાંધીએ કેન્દ્ર સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા. મિત્રો, રાહુલ ગાંધીએ સભાને સંબોધન કરતા કહ્યું હતું કે પીએમ મોદી સરકારે અદાણીને બધું વેચી માર્યું છે. એરપોર્ટ, સોલર બધું ઉદ્યોગપતિને આપી દીધું છે. દેશના બેથી લઈને ત્રણ ટકા લોકોને દેશની બધી સંપત્તિ સોંપી દીધી છે. તમારા ખિસ્સામાંથી રૂપિયા સીધા ઉદ્યોગપતિઓને જઈ રહ્યા છે. આ ઉપરાંત રાહુલ ગાંધીએ બેરોજગારીનો પણ મુદ્દો ઉઠાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં યાત્રા ચાર દિવસમાં ચારસો કિમીનો પ્રવાસ કરવાની છે. દસ માર્ચે યાત્રા સોનગઢ નવાગામથી મહારાષ્ટ્ર તરફ જવા રવાના થશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો સુરતમાં સામાજિક સમરસતા મંચ દ્વારા દિનાંક સાત ત્રણ બે હજાર ચોવીસને બપોરે ચાર વાગ્યે પશ્ચિમ બંગાળમાં સંદેશખાલીમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના પરિવારો ઉપર અને ખાસ કરીને મહિલાઓ પર અમાનવીય અત્યાચારો અને હિંસાનું મોટા પ્રમાણમાં ષડયંત્ર સામે આવ્યું છે. તેને વખોડતા અને પીડિતોને ન્યાય અને કાવતરાખોરોને સખત સજા કરવામાં આવે તેની માંગ કરતું આવેદનપત્ર સામાજિક સમરસતા મંચ દ્વારા સુરત દ્વારા કલેક્ટરને આપવામાં આવ્યું હતું.